નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા અઢાર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતના આ જિલ્લાઓમાં નીકળી જવાના છે ભૂક્કા. અંબાલાલ પટેલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળશે. આગામી સાત દિવસ સુધી વરસાદને લઈને આગાહી કરાઈ છે. એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલે મંગળવારે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી રહી છે, જેમાં રાજકોટ, મોરબી, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢમાં વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને પણ આગાહી કરાઈ છે. જુલાઈના અંત સુધીમાં અને ઓગસ્ટની શરૂઆતમાં મેઘમહેર જામશે. પંદરથી સોળ જુલાઈની વચ્ચે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતા સત્તરથી ચોવીસ જુલાઈની ભારે વરસાદની આગાહી રહેશે. મિત્રો, સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. સાથે જ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં વરસાદી ઘટ પૂરી થશે. સત્તરથી ચોવીસ જુલાઈ સાર્વત્રિક વરસાદ રહેશે, જ્યારે ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે. ઓગસ્ટમાં વરસાદી ઘટ પૂરી થાય તેવી શક્યતા અંબાલાલ પટેલે પણ વ્યક્ત કરી છે. મિત્રો, મંગળવારે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં રાજકોટ, મોરબી, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢમાં વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સાથે જ હવામાન વિભાગે વરસાદને લઈને સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં હજુ પણ જોઈએ તેવો વરસાદ વરસ્યો નથી. સાથે જ હવામાન વિભાગે સોળ જુલાઈ બાદ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. મિત્રો, આ સાથે જ છેલ્લા ચોવીસ કલાકમાં સત્યોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે.
જેમાં નવસારી જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે અને નવસારીના વાસંદામાં સવા છ ઇંચ વરસાદ વરસ્યો છે. નવસારીના ગણદેવીમાં સવા છ ઇંચ વરસાદ પડ્યો છે. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં વરસાદની શક્યતાને લઈને હવામાન વિભાગે વરસાદનો યલો એલર્ટ જાહેર કર્યું છે. આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, ખાસ કરીને ગુરુવારે પણ રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદ વરસશે અને સાથે જ દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ પણ જોવા મળશે. મિત્રો, શનિવારે સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ રહેશે અને હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં સામાન્યથી લઈને ભારે વરસાદ વરસી શકે છે તથા સુરત, નવસારી, દમણ અને ડાંગમાં પણ ભારે પવન સાથે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.